નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે અઢાર દસ બે હજાર પચીસે ગુરુ મહારાજનું ગોચર થશે, મિથુનમાંથી કર્કમાં આવશે. તો આ કર્ક રાશિમાં જે ગુરુ મહારાજ આવવાના એનું ફળ સિંહ રાશિને કેવું મળશે? તો મિત્રો, સિંહ રાશિને ગુરુ બારમે આવશે, બરાબર? તો બારમા સ્થાનનું ગોચર સિંહ રાશિને શું આપશે? મિત્રો, ગુરુ ગુરુ મહારાજને આપણે દેવોના ગુરુ તરીકે જોઈએ છે અને જ્યોતિષમાં દેવોના ગુરુની પદવી ગુરુ મહારાજ ગુરુના ગ્રહ પાસે અપાયેલી છે ને એ નિભાવે છે. અને ગુરુની આ પદવીનું મહત્ત્વ બહુ ઊંચું છે. સિંહ રાશિ સૂર્યની રાશિ, ગ્રહોના રાજા, ને એની પર ગુરુનું આ જે ગોચર થવાનું બારમે, તેની અસર શું? દરેક ગ્રહની અસર માનવના જીવન પર, માનવના મન પર પડે છે. આપણે એને સમજતા નથી, એને વિચારતા નથી ને ચલાવી રાખીએ. ઘણા તો એને માનતા જ નથી ને જે માને છે તે અંધશ્રદ્ધાની રીતે માને છે. એવું નહીં કરો. માનો તો સરસ રીતે માનો. તમારું સાયન્સ છે, ગણિત છે, એની સાથે ગ્રહોની ગણના જોડાયેલી છે, એની અસર એની પર જોડાયેલી. તો આપણે એને કેમ ન સમજીએ, એની સાથે કેમ ન ચાલીએ? અહીંયા એક વાત કહું, દુનિયાના દરેક ગ્રહોનો જન્મ ઈશ્વર દ્વારા થયેલો છે. એ કંઈ આપણી બનાવટ નથી કે ભાઈ આપણે પૃથ્વી બનાવી દીધી, mangal બનાવી દીધો, budh બનાવી દીધો. એ કુદરત છે, એ ઈશ્વર છે. આજે એક વાત કહું, આજનું મોડર્ન વિજ્ઞાન સૂર્ય પર ક્યારે જઈ નહીં શકે. એ કુદરત છે. સૂર્ય ગ્રહોના રાજા છે, સૂર્ય બ્રહ્માંડનું જનરેટર છે, જેનાથી દરેક ગ્રહોની કક્ષા જળવાયેલી રહે છે, એની ગતિ એની પર નિર્ભર છે. તો આપણે એને કેમ ન માનવું? એની ગરમી પ્રચંડ ગરમી છે, ત્યાં સુધી કોઈ પૃથ્વીનું યાન પહોંચવું અશક્ય છે. અને મિત્રો, આ જ ગ્રહોમાં અસંભવને સંભવ કરવાની તાકાત રહેલી છે. આને માની લો ને એટલે જ્યોતિષમાં વિશ્વાસ આવે. અમારે ત્યાં આવે છે લોકો, ઘણા એવા લોકો આવે છે, સાહેબ બધું કરી લીધું, કશું થતું નથી. અમે કરાવીએ છીએ, થાય છે, જીવન બદલાય છે. ડાક્ટરે ના કીધી એ માણસ ઊભો થઈને પાછું પોતાનું જીવન જીવે છે, સ્વસ્થ જીવન જીવે છે. જેના જીવનમાં કોઈ રસકસ નથી એ ફરી પાછા પોતાના જીવનનો આનંદ માણતા થઈ ગયા. પણ જેને વિશ્વાસ નથી, જેને કંઈ કરવું જ નથી, તો એની પાસે કંઈ નથી ને. તો મિત્રો, આ ગુરુનું ગોચર કર્કમાં થશે ને એની અસર સિંહ પર શું પડશે? મિત્રો, ગુરુ સિંહ રાશિને બારમે આવશે અને ગ્રહોનું ગોચર આપણા જીવનમાં ઘણા બધા બદલાવ લઈને આવે છે. આ સમયે ગુરુનું ગોચર તમારી જિંદગીમાં મહત્ત્વના બદલાવ લાવશે, એના માટે તમારે તૈયાર રહેવાનું છે. આ સમયમાં વેપાર, નોકરી, પારિવારિક જીવન આમાં ફેરફારો આવવાના છે. પારિવારિક સંબંધોમાં ફેરફાર આવશે, એની પર આની અસર આવશે. જેની કુંડળી, જન્મ કુંડળી બળવાન છે, ગ્રહો સારા છે, એને વધુ ફાયદો થશે. ગુરુના ગ્રહની પ્રકૃતિ શું? તો કે તમારા સંચિત પુણ્ય અને તમારા કરેલા કર્મનું ફળ ભેગું કરીને તમને આપવાનું કામ ગુરુના ગ્રહનું છે. તો આ ગુરુના ગોચરનું ફળ આપણા જન્મના ગ્રહો અને આપણી જિંદગીના કર્મ સાથે જોડાઈને આપણને મળશે. આ સમયમાં સિંહ રાશિવાળાએ કોર્ટ કેસ અને કાયદાકીય ગૂંચથી બચીને રહેવાની જરૂર રહેશે. જમીન મકાનના પ્રશ્નો હશે તો એનું નિવારણ આવશે, એનાથી ફાયદો થશે. પણ મિત્રો, તમે ધારેલું ફળ નહીં મળે, એમાં નાની મોટી કમી રહેશે અથવા અડચણો આવશે, સંભાળીને ચાલજો. ને મેં કીધું તેમ જન્મના ગ્રહો સાથે આપણા કર્મને જોડજો, ચોક્કસ ફાયદો થશે. આ સમયમાં સિંહ રાશિવાળાએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન ખાસ રાખવું. પેલી કહેવત છે ને, પહેલું સુખ તે જાતે નર્યા, એને યાદ રાખીને ચાલજો, એનાથી ફાયદો થશે. આ સમયમાં શેર બજારમાં જેના જન્મના ગ્રહો સારા છે, ચંદ્રગુરુ સારા છે, એવા લોકોને શેર સટ્ટાથી ફાયદો થશે. પણ આ ફાયદો છે ને લિમિટેડ પીરિયડનો હશે, એમાં તમને ફાયદો મળે ને પછી એમાં કૂદી નહીં પડતા, એ ફાયદો લઈને હટી જજો બસ. આ સમયમાં તમારું માન, સન્માન, પદ, પ્રમોશન બધું મળતું દેખાય છે. રોકાયેલા નાણાં પરત આવશે, એ પણ તમારા માટે ફાયદો છે. વેપારમાં સારો દેખાવ કરી શકો, સારું કામ કરી શકશો, સારા પૈસા કમાઈ શકશો. આનાથી વધારે સારો સમય કયો? પણ જે મેં બે ત્રણ વસ્તુ કીધી એની પર ધ્યાન આપજો અને એને સંભાળીને રાખજો કે ભાઈ મારે એવું કોઈ કામ કરવું નહીં. અને ખાસ મેં કીધું તેમ કોર્ટ કચેરીથી દૂર રહેજો, નહીં તો એ કાયદાકીય ગૂંચ તમને લાંબા સમય સુધી પરેશાન કરશે. અને વેપારીઓ માટે ખાસ એક સલાહ, આ સમયમાં માલ ઉધારીમાં આપવો નહીં, કારણ કે અઢાર દસ પછી દેશ દુનિયામાં બધે બદલાવ આવશે, તો એ સમયમાં આપણે ઉધાર માલ વેચીને ફસાઈ દઈએ એ નહીં કરતા. વેચીને વાણિયા થવાય તો વેચી દેજો, પૈસા આવી ગયા ઘરે બેસી જાઓ. વધારાનો સ્ટોક નહીં ભરવો. રોજિંદા વેપારવાળાએ ખોટું કામ કરવું નહીં, વધારાનો સ્ટોક ભરવો નહીં, રોજે રોજ લાવીને વેચીને સરસ રીતે જિંદગીને ચલાવજો. તો મિત્રો, આ સમય ચોક્કસ સિંહ રાશિવાળા માટે સારો પણ છે અને સંભાળવાનો પણ છે. પણ તમારી લાલચ કે વધુ પડતી તમારી અપેક્ષાઓ તમને લઈને ના ડૂબે એની કાળજી અવશ્ય રાખજો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.